હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. મોર્નિંગ થઈ ગયું છે અમારું, આમ તો ક્યારનું થઈ ગયું. રાઠોડ સાહેબ તૈયાર થઈ છે ઓફિસ જવા માટે. અમે જો રૂટીનનું કામ કરવા માંડ્યા છીએ. વનરાજભાઈ રમે છે આગળના રૂમમાં ટીવી જોતા જોતા, એની રાઇમ્સ ને પોયમનું વાર્તાને એવું બધું ચાલુ છે, તો એ ટીવી જોવે છે. અમે અમારું કામ કરી છીએ. સારું, ચાલો તમને રોજિંદા જીવનની આજે બતાવું કેવું હોય રોજિંદુ જીવન. આ રોજ તો અમે બ્લોગ બનાવવામાં તમને સાચું રોજિંદુ જીવન બતાવી ન શકીએ. કોક વાર એવું થાય કે બ્લોગ માટે અમે બ્લોગનું જ શૂટ કરતા હોય. આજે તમને આમ અમારા જીવનમાં સાચે સવાર સવારમાં શું થાય છે એ બતાવીએ કે સવારમાં બધાને કેવી આમ ઉતાવળ હોય ને કેટલી ધડબડાટી હોય બધાયના ઘરમાં. બધાયના ઘરમાં આવું જ હોય જોકે. હાલો તમને બતાવું અમારે કેટલી ઉતાવળ હોય ને શું આમ કેવી રીતે સવાર પડે બધાયની. ચાલો મિત્રો, હું છે ને કેમેરો એક જગ્યાએ સેટ કરી દઉં છું, એટલે તમને દેખાશે કે અમે લોકો શું શું કરીએ છીએ. કેમેરો બંધ જ નહીં કરું જ્યાં સુધી રાઠોડ સાહેબ ઓફિસ નહીં જાય ને ત્યાં સુધી, એટલે તમને ખબર પડે કે અમે લોકો શું શું કરીએ છીએ. બરાબર, અમારી રોજિંદી ક્રિયા તમને બતાવી. ચાલો.
હાલો, ચાનું હું છે? ચાનું ચા ચા
ચા ને ચા છે ને હમણાં થોડીક વાર રાહ જોવો, દૂધવાળા ભાઈ આવી જાય.
કેમ દૂધ નથી?
વનરાજભાઈ દૂધ હતું પણ પૂરું થઈ ગયું. વનરાજભાઈ પી ગયા,
ભાઈ દૂધ લેતો હતો, જતો તું પી ગયો ને તું બધું દૂધ?
એ પી ગયા
હું
વનરાજભાઈ પી ગયા.
એટલે ચા બનાવવા પૂરતું નથી દૂધ.
આવું છે જ નહીં, બધું પૂરું થઈ ગયું.
તો કાલે આપણે યાર કહેતા હતા, આપણે તારે કહેવાય ને તો આપણે લઈ લેત ને.
અરે પણ ત્યારે હા મગજમાંથી જ નીકળી ગયું કે દૂધ પૂરું થઈ ગયું એમ. નહીંતર તો હું તમને કહું નહીં.
તારે મનાલી આ આવું જોઈએ યાર. હવારના પોરમાં કોક ચા, કોકને ચા ન મળે તો હવારના પોરમાં તને ખબર જ છે કે ચા વગર દી ઉગતો નથી.
પણ હવે થોડીક, અરે પણ એ તો મને ખબર છે, મારે ચા પીવી છે, મારે નાસ્તો કરવો છે, પણ હમણાં ઓલા ભાઈ આવે જ છે, દૂધવાળા ભાઈ દૂધ દેવા, હમણાં થોડીક વારમાં આવી જશે.
એ ક્યારે આવે ને ક્યારે તમારે ચા આવે?
થોડીક વાર રાહ એમને સાંભળો, થોડીક વાર રાહ જોવો, હમણાં આવી જાય.
મારે કાંઈ રાહ બા જોવી નથી. મારે કાંઈ રાહ નથી જોવી. હું અહીંયા બહાર ચા પી લઈશ, તમે તમે તમારી રીતે ચા પી લેજો તમારો.
અરે એમ ન હોય, એમ ન હોય,
એમ ન હોય, એમ ન હોય, હું તને ખબર જ છે હવારના પણ.
હમણાં થોડીક વારમાં આવી જશે. પણ
તો પણ આપણે એવું હોય ને તો હવેથી જાજુ દૂધ લેવા માંડો કે તમે તમારી રીતે જે દૂધ લેવાનું કેટલું હોય તો બધી તને ખબર હોય ને યાર.
એ તો મને ખબર જ હોય, હું આપણે ત્રણ જણા જેટલું લવ જ છું. પણ હવે આ છોકરું છે, છોકરું તો સમજે નહીં કંઈ, એ માંગે એટલે આપણે તો દેવું જ પડે.
અત્યારે તું તારો ચા પી લેજે, મારે ચા પીવો નથી, બરાબર?
અરે પણ એમ ન હોય, તમે પાંચ મિનિટ તો ખમો પણ.
હા, હું અહીંયા મારા દુકાને ચા પી લઈશ, મારે કાંઈ ચા નથી પીવી.
અરે એવું ન હોય ભાઈ, આપણે ઘરનો ચા ઘરનો ચા ભાઈ. હવે તમે ઊભા રહ્યો, સમજો, ઊભા રહ્યો તમે, હમણાં લઈ આવી દઉં દૂધ, ઊભા રહ્યો.
ના ના, મારે કાંઈ ચા નથી પીવી.
હેલો ગાઈસ, જો અમે નારિયેલી રોડે આવ્યા છીએ. કિડ્સ એક્ટિવિટી ચાલુ છે અહીંયા,
ઝૂમ ઝૂમિંગ કરજો.
દેખાય છે તમને? જો જો વરસાદ જેવો માહોલ થઈ ગયો છે, ફૂલ અંધારું થઈ ગયું છે. વરસાદ આવ્યો,
હાલ જલ્દી, મોટા મોટા છાંટા પડવા માંડ્યા.
ચાલો વરસાદ આવે એ પહેલાં આપણે ઘરે પહોંચી જાય. અમે લઈ આવ્યા હતા વનરાજને. શાખા જેવું થયું છે.
હા, કોચ છે ફૂટબોલના,
અચ્છા,
ફૂટબોલની પ્રેક્ટિસ કરાવે છે. એ પેલા વોર્મઅપ કરાવે છે.
વાહ, છોકરાઓ બહુ સરસ કરે છે હો, બધું એક્ટિવિટી સારી કરે છે બધે. સારું ચાલો, વરસાદ આવે એ પહેલાં આપણે ઘરે જાય. મિત્રો આજે તો બહાર નીકળ્યા જ હતા, એ ભેગો વરસાદ આવવા માંડ્યો. હાલો
ફાઇનલી જેની રાહ જોતા હતા એવી મેઘરાજાએ જબરજસ્ત બેટિંગ ચાલુ કરી દીધી છે. તમને ઉપર સામે પાણીની સિન્ટેક્સની ટાંકી છે, અહીંયા વરસાદ બતાવું ઝૂમ કરીને. આવો જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે મીઠાપુરમાં.
પાણી જાય ધીરે ધીરે ભાઈ. મેઘરાજા આજે તો તમે મન મૂકીને વરસો. આ તમે ઉપરના ભાગમાં જોઈ શકો છો, ગજબ વરસાદ પડે છે.
જો હું તમને એક વસ્તુ બતાવું. વરસાદ આવે છે ધોધમાર, વાત જવા દેવો. અને રાઠોડ કંઈક નાય છે. આમ જો, હું ને વનરાજ ઘરમાં છે. જો આ રહ્યો વનરાજ. વનરાજને એટલે નથી નાવા દેવો, કેમ કે એને ઓલરેડી શરદી જેવું તો થયું જ છે. અત્યારે વાગ્યા છે આઠ વાગ્યા છે અને ધબધબાટી વરસાદ બોલાવે છે. આમ જો, પાણી પાણી કરી નાખ્યું આમ. ઓહો, મન મૂકીને આજે તો વરસી ગયો. આજે લાગે છે રાત્રે ઠંડક થઈ જશે. મજા આવે છે ને?
મિત્રો, મીઠાપુરમાં તો ખૂબ ભયંકર વરસાદ આવે છે એન્ડ આપણે જમી લીધું છે. એન્ડ હવે આપણે બ્લોગનો આજનો બ્લોગ આપણે અહીં જ એન્ડ કરશું. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જૂના હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો, બરાબર? એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારે ત્યાં કેટલો વરસાદ છે. અહીંયા મીઠાપુરમાં જબરજસ્ત મતલબ સિઝનની શરૂઆત થઈ ગઈ હોય એવું લાગે છે ફાઇનલી. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, આજે સવારે અમે જે લપ કરતા હતા ને એવું કાંઈ હતું નહીં, એ ફક્ત અને ફક્ત એક પ્રેન્ક હતો. અને આવા નવા પ્રેન્ક જો તમને અમારા જોવા ગમતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. બાકી લાઇક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.